સુરતમાં કોલેજની હોસ્ટેલમાં રહેતી સગીરા વિદ્યાર્થીની સાથે સરથાણાના સ્કૂલ બસ ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બની છે. જ્યારે આ ઘટનામાં આરોપીએ વિદ્યાર્થીનીના પિતા હોવાનું જણાવી યુવતીને હોસ્ટેલમાંથી રજા અપાવી હતી. સુરત શહેરના પોશ વિસ્તારની કોલેજની હોસ્ટેલમાં રહીને વિદ્યાર્થીની અભ્યાસ કરતી હતી. 17 વર્ષની સગીર વિદ્યાર્થીનીને લગ્નની લાલચ આપી સરથાણાનો પરિણીત યુવક ભગાડી ગયો હતો. યુવકે સરથાણા ખાતે પોતાના ઘરે લઈ જઈને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે આ ઘટનાની જાણ થતાં યુવતીના પિતા તેને આરોપીના ચુંગાલમાંથી છોડાવી ઘરે લઈ આવ્યા હતા. બીજી તરફ આરોપીએ સગીરાના પિતાને ફોન કરી 2 લાખ રૂપિયાની માંગણી કરી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે આ મામલે ભોગ બનનાર યુવતીના પિતાએ સરથાણા પોલીસમાં ફરિયાદ કરી હતી, જેને આધારે પોલીસે 24 વર્ષીય રોશન મુકેશ દુધાત નામના આરોપી સામે દુષ્કર્મ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 4/7/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 363, 376 તથા પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે આ ગુનાના આરોપી રોશન મુકેશભાઈ દુધાત, રહેવાસી આનંદ પાર્ક સોસાયટી, સરથાણાનાઓ, જેઓ ઇકો ગાડીના ચાલક હોય અને તેઓ ઇકો ગાડીમાં હોસ્ટેલની દીકરીઓને લઈ અને તેનું વહન પણ કરતા હોય. આ રીતના આ કામે ભોગ બનનાર દીકરીના સંપર્કમાં આવેલા અને એ દીકરીના મોબાઈલમાં પોતાનો મોબાઈલ નંબર એ દીકરીના પિતાનો મોબાઈલ નંબર છે તેમ કરીને સેવ કરાવી અવારનવાર હોસ્ટેલ ઉપર હું તેઓના પિતા બોલું છું અને એમને મળવા આવેલ છું એવી રીતના દીકરીને લલચાવી ફોસલાવી લગ્ન કરવાના ઈરાદા તથા તેવી અંગેની લાલચો આપી અલગ અલગ જગ્યાઓએ જઈ તે દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હોય તે અંગેની ફરિયાદ સરથાણા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ. આ કામે ભોગ બનનાર સગીરાના પિતાશ્રી તેમને પણ આ આરોપી એવી ધમકી આપતો હોય કે મેં તમારી દીકરી પાછળ રૂપિયા 2 લાખનો ખર્ચો કરી દીધેલ છે, જે મને પાછો આપી દો, બાકી હું તમને જોઈ લઈશ. જેથી તે અંગે ફરિયાદ કરવામાં આવતા આ ગુનાના કામે તપાસ પીઆઈ એમબી ઝાલાનાઓ કરી રહેલ અને પોતાની બાતમી હકીકત આધારે આરોપી રોશન મુકેશભાઈ દુધાત નાઓને ગઈકાલ તારીખ 5/7/2024ના કલાક 17:00 વાગે અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.